રાપર તાલુકાના રામવાવ, ખેંગારપર, સુવઇ, નારણપુર, ગવરીપર અને જેસડા ગામમાં આપનો દબદબો, ભાજપ કોંગ્રેસને ઝટકો અને ધારાસભ્યને પણ પડકાર. રાપર તાલુકાના રામવાવ, સુવઇ, ખેંગારપર અને ગવરીપર ગામમાં રાજકીય સમીકરણો બદલાયા છે. ભારતીય જનતા પાર્ટી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, જે આપ માટે એક મોટી સફળતા સૂચવે છે. નોંધનીય છે કે આ અગાઉ પણ આ ગામોમાંથી સિત્તેરથી વધુ લોકો ભાજપ છોડીને આપમાં જોડાયા હતા, જે ભાજપ માટે ચિંતાનો વિષય છે. પ્રદેશ સંગઠન મંત્રી અને કચ્છ ઝોન પ્રભારી સંજય બાપટ, પૂર્વ કચ્છ જિલ્લા સંગઠન મંત્રી સાહેબજી સમા, રાપર તાલુકાના પ્રમુખ અને એડવોકેટ સુરેશભાઈ મકવાણા, ધીરજભાઈ આહિર, ધારાભાઈ હરિભાઈ, ગોવિંદભાઈ અને પ્રવીણભાઈ, ગણેશભાઈ, રાણાભાઈ ડુંગરાણી, જુસબભાઈ નોડેની આગેવાની હેઠળ આ પક્ષ પલટો થયો છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ જેવા કે પ્રવીણભાઈ બાબુભાઈ કોળી, ખેંગારપરથી ભરતભાઈ મકવર, રાણાભાઈ હરિભાણા, રામજી વડોદરા, તરસી કાગથરિયા, રતન આહિર, પાંચુભા જાડેજા, ચમનભાઈ દેવાભાઈ, જેમલભાઈ, લખુભાઈ, જયસુખભાઈ, નગુભા જાડેજા, રમેશભાઈ સહિત ચાલીસથી વધુ લોકો આપમાં જોડાયા હતા. આ જોડાવાથી રામવાવ અને ખેંગારપર ગામમાં આપની પકડ મજબૂત બની છે. આ સદસ્યતા અભિયાન દરમિયાન પાર્ટીની વિચારધારા સમજાવવામાં આવી હતી અને ભાજપના હવે વળતા પાણી હોવાનું જણાવ્યું હતું. સંજય બાપટે ભારપૂર્વક જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય બંને સ્તરે ભાજપ સત્તામાં હોવા છતાં મહારાષ્ટ્રમાં ભાષા વિવાદ વકર્યો છે. તેમણે ઉદાહરણ આપતા કહ્યું કે રાપર વિધાનસભાના ધારાસભ્યની મુંબઈ સ્થિત કાર્યાલય પરથી મહારાષ્ટ્ર નવનિર્માણ સેના દ્વારા ગુજરાતી બોર્ડ ઉતારી દેવામાં આવ્યું હતું. સંજય બાપટે વધુમાં ઉમેર્યું હતું કે ડર સબકો લગતા હૈ, ડરાવવાવાળા પણ ડરતા હોય છે, એટલે હવે સૌ ડર છોડી વિસાવદરવાળી કરો તેવી હાકલ કરી હતી. તેમણે કહ્યું કે ભાજપના બાહુબલી ગણાતા ધારાસભ્યને પણ બીક લાગે છે. આ પ્રસંગે સદસ્યતા અભિયાનની પણ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં પ્રદેશ સંગઠન મંત્રી સંજય બાપટ, જિલ્લા સંગઠન મંત્રી સાહેબજી સમા, રાપર શહેર પ્રમુખ ભરત ગોહિલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત રવ સીટના જિલ્લા પંચાયત ઉમેદવાર તરીકે કોળી સમાજના યુવા એડવોકેટ સુરેશભાઈ મકવાણાની જાહેરાતથી સ્થાનિક લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. આ ઘટના આગામી તાલુકાઓમાં રાપર તાલુકામાં રાજકીય ગતિવિધિઓને વધુ તેજ બનાવશે તે નિશ્ચિત છે. હરખાભાઈ સોલંકી, રાપર.
રોજ રામવાવ ગામ મધ્યે રામવાવ અને ખેંગારપર ગામના લોકો કે જેઓ અગાઉ ભાજપ અને કોંગ્રેસ સાથે જોડાયેલા હતા, ત્યાંના કાર્યકર્તાઓ હતા, અમુક પાસે હોદ્દાઓ પણ હતા, આ તમામ મૂકી અને આજે ઈમાનદાર આમ આદમી પાર્ટીનો એમણે ખેસ પહેર્યો છે. અને આ ઈમાનદાર આમ આદમી પાર્ટીના ખેસ પહેર્યા પછી આગામી સમયમાં આવનારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત તમામ સીટો પર તમામ ઉમેદવારોને જીતાડવા માટેના એમણે અહીં શપથ લીધા છે. અને તમામ લોકો આજે જિલ્લા પંચાયતની જે સીટ છે, જિલ્લા પંચાયતનો વિસ્તાર જે છે, ત્યાંથી અમારા તાલુકા પ્રમુખ અને વિધાનસભા પ્રભારી એડવોકેટ સુરેશભાઈ મકવાણા જે જિલ્લા પંચાયત સીટમાંથી લડવા જઈ રહ્યા છે, એ સુવઈની આ સીટ ઉપરથી પણ લોકો એમને બહોળો પ્રતિસાદ આપી રહ્યા છે અને ખૂબ મોટા પ્રમાણમાં એમની સાથે જોડાઈ રહ્યા છે, આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. અને શિક્ષણ, આરોગ્ય, રોજગાર અને કામની જે રાજનીતિ છે એ રાજનીતિને જોતા અહીંયા પણ વિસાવદરવાળી કરવાના મૂડમાં છે. જય ગોપાલનો નારો આખા ગુજરાતની અંદર અત્યારે પ્રચલિત થઈ રહ્યો છે અને અહીંયા પણ સારા પરિણામો આવશે એ સૌએ આશા વ્યક્ત કરી છે. તો સૌનો આપના માધ્યમથી અમે આભાર માનીએ છીએ. અને અમારો સદસ્યતા અભિયાન પણ શરૂ છે અને સદસ્યતા અભિયાનના જે અમારા નંબર છે પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર જે છે, આ નંબર પર આપ મિસ કોલ કરી શકો છો, જોડાઈ શકો છો. અને અમારા જે ટીમ છે એ ટીમ પણ તમારા સુધી પહોંચશે અને એ ટીમ આપની પાસેથી આપનું નામ, એડ્રેસ, મોબાઈલ નંબર લેશે અને એવું ફોર્મ ભરશે, એટલે આપ પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈ શકો છો. તો હું સમગ્ર કચ્છ અને મોરબી જિલ્લાની જનતાને જણાવું છું કે આપ પણ આવો અને આ ઈમાનદાર આમ આદમી પાર્ટી સાથે જોડાઓ. અને લગાવી નાખ, આમાં બધા મિસ કોલ કરી નાખજો.